પોરબંદરમાં આજે એક દુઃખદ ઘટના બની છે. પોરબંદરના ભારતીય કોસ્ટગાર્ડનું એરપોર્ટ છે, એરપોર્ટ ઉપર હેલિકોપ્ટર ક્રેશની ઘટના બની છે, જેમાં ત્રણ જેટલા જવાનો શહીદ થયા છે. આજે બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન આ હેલિકોપ્ટર ક્રેશની ઘટના બની છે, જેમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ જે આ હેલિકોપ્ટર છે તે રેગ્યુલર રાઉન્ડ ઉપર હતું અને લેન્ડિંગ થઈ રહ્યું હતું. આ લેન્ડિંગ દરમિયાન કોઈ ટેકનિકલ ખામી સર્જાવાના કારણે આ દુઃખદ એટલે કે ક્રેશ થયું છે, જેમાં ત્રણ જવાનો શહીદ થયા હતા. આ જ્યારે ઘટના બની ત્યારે પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ ઉપર આવી ગઈ હતી અને આગ બુઝાની કામગીરી છે તે તાત્કાલિક હાથ ધરી હતી. જે ઇજાગ્રસ્ત જવાનો હતો તેને પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા સારવાર માટે, પરંતુ તેઓના મોત થયા છે, એટલે કે શહીદ થયા છે. ત્યારબાદ પોરબંદરના એસપી હોય કે અન્ય સુરક્ષા એજન્સીઓ તમામ સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા છે. પોરબંદરના ધારાસભ્ય, ભાજપ અગ્રણી તમામ લોકો પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા છે અને આ જે દુઃખની ઘડી છે તે તમામ લોકો સાથે રહે છે તેવી સાંત્વના પણ પાઠવી રહ્યા છે. આજે બપોરના બાર વાગે આ ઘટના બની હતી અને હાલ પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે પોરબંદરના એસપી, કોસ્ટગાર્ડના વડાઓ, પરિવારજનો તમામ લોકો હાલ હાજર છે. આ ઘટના કેવી રીતે બની તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.
पोरबंदर एयरपोर्ट पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर बारह बज के दस मिनट पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में तीन क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके पोरबंदर की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर जो है वो सर्वाइव नहीं नहीं कर पाए और तीनों की दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था, उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई।